કેમ છો મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે ઓલી વાડી આવી ગયા હતા પાછા. હા જો એક હવે આપણે ઓલા પણ આપણે ઓલા ખાડામાંથી પાણી ચાલુ કરવાની છે. આમ ઓલા બીજા ઝાડના પાળિયામાં ત્યાં ઓલી પાળી સડાઈ હતી ને ત્યાં પાવડો લેવા ગયા હતા. હવે આપણે ત્યાં જાવી અને ત્યાં જઈને હે ને ચાલુ કર્યું પાણી. ત્યાં અત્યારે ખાડો ભરાઈ ગયો છે. હા જો જાહેર અત્યારે અહીંયા ખાડો ભરાઈ ગયો છે. હા તો મિત્રો હવે આપણે ખાડે આવી ગયા છીએ. જો હવે જો થોડુંક બાકી રહ્યું છે ફૂટવામાં. હવે આપણે છે ને આમ જવા દેવાની ઓલા છેલ્લા પાળિયામાં, છેલ્લે પાતું પાતું આવવાની. તો મિત્રો અમે જો અત્યારે ફોડવી હી. હવે આમ છેલ્લા પાળિયામાં પાણી જાય છે. હજી ફોડ, હજી અહીં કાઢી નાખાતી, કાઢી નાખ બસ. જો મિત્રો હવે પાણી હેલું જાય છે. આપણે પાણી હારે હારે જ જાવી. જો અહીંયા એલી પાળી સડે અહીંયા એ પાળિયામાં આવશે. એ હવે પાણી આમ સડી ગયું. ખોદ ત્યાં થોડુંક ખોદ. લો પાળી આમ સડશે. ત્યાં નહીં આગળ વાયા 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 વાય બ અહીંયા. હવે ઉપર ચડશે. પાવડો આ લાય, પાવડો આ લાય. હવે આ પાળી હવે તરત પી જાય. મિત્રો જો આ પી ગયો છે. જો આ પી ગયું, એ પોઈન્ટ થાય.
હવે આને આપણે બદલાવવું પડશે. હવે જો આ હે ને, આ બંધ કરી દઉં અહીં. એમ ખોલ્યું, એમ ખોલ્યું તો એમને પાછું બંધ. પાણી બધું આમ જાય છે. ઈકા જવા દેવાનું, અહીં થોડું આવવા દેવાનું. હવે આપણે બંધ કરી દીધું છે. આટલું જો કોરું છે, એટલે આપણે પાણીમાં જવા દેવાનું. તો અહીં જો એટલામાં કોરું છે એટલે એટલામાં પાણી જવા દેવાનું છે.
ગઈ છે.
મિત્રો, જો મેં પાલ કરવી છે. આ બ્લોક પકડ. આ એટલા પીતું નથી એટલે એટલે પાલ કરવી પડે. ફરતા એટલા પીતું નથી. જો લો, એટલા પીતું નથી એટલે એટલે આમ જો પાયલ કરવી પડે એટલે હવે પાણી હવે સીધું હાલ્યું જાય. આમ ઓલા પણ વળી જાય છે. જો ભર્યો રે. આગળ જો આખું પાળ્યું પી ગયું. ખાલી એક આટલામાં ન પીતું. જો અહીંથી આખું આમથી આમ આખું પાળી પી ગયું છે. ખાલી આ આટલામાં ન પીતું, એટલામાં હાલે.
જો એટલામાં.